સંજેલી તાલુકામાં ચૂંટણી નિષ્પક્ષતાથી યોજાય તે માટે કોંગ્રેસ દ્વારા મામલતદાર અને તાલુકા પંચાયત કચેરી ખાતે રજૂઆત કરાઈ. આ તારીખ એકવીસ છ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટે સંજેલી તાલુકામાં ચાલી રહેલ ગ્રામ પંચાયતની ચૂંટણી નિષ્પક્ષતાથી યોજાય તે માટે કોંગ્રેસ પાર્ટીના દિનેશ તાવિયાડ અને જયેશ સંગાડા દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સંજેલી તાલુકામાં નવ પંચાયતોની સરપંચની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે ઘણી પંચાયતોમાં અમુક ગામડાઓમાં બૂથમાં માથાભારે તત્વો અને ઉમેદવારો દ્વારા લોકો દ્વારા પોતાના મત અધિકારનો ઉપયોગ કરવા દેતા નથી અને પોતે બોગસ મતદાન કરતા હોય તેવી પણ અમુક ભૂતકાળમાં ફરિયાદો ઉઠી હતી. ત્યારે દરેક ગ્રામ પંચાયતોમાં પ્રત્યેક બૂથ ઉપર પોલીસ સ્ટાફ વધારી દેવાનું અને વિડીયોગ્રાફી સાથે મતદાન થાય, જેથી ચૂંટણીથી નિષ્પક્ષતાથી અને નિષ્પક્ષ રીતે જળવાઈ રહે અને સામાન્ય નાગરિક પોતાનો મતનો અધિકાર સાચી રીતે ઉપયોગ કરી શકે અને સારા ઉમેદવારને મત આપી અને વિજય બનાવી શકે, તે બાબતે કોંગ્રેસ પાર્ટી દ્વારા મામલતદાર કચેરી અને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી.
રહેલી ગ્રામ પંચાયત ચૂંટણીને ધ્યાને રહીને અમે આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી દ્વારા સંજેલી તાલુકા મામલતદારશ્રીને એક રજૂઆત કરી છે કે સંજેલી તાલુકામાં આવતી નવ જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં જે પણ સંવેદનશીલ અને અતિસંવેદનશીલ બૂથો છે, જ્યાં જ્યાં પાછલા ચૂંટણીઓમાં જે ઝઘડા મારામારીના બનાવો બન્યા છે, તેવી ગ્રામ પંચાયતના તમામ સંવેદનશીલ બૂથો ઉપર વિશેષ તકેદારી રાખવામાં આવે, ત્યાં વધારાનું પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે, સાથે સાથે વિડીયોગ્રાફી સાથે આ મતદાન થાય, જેથી કરીને આ નવે નવ ગ્રામ પંચાયતની ચૂંટણીના મતદારોને નિષ્પક્ષ રીતે પોતાના ગમતા ઉમેદવારોને તેઓ વોટ આપી શકે અને સાચા અને સારા ઉમેદવારો જીતે, કોઈપણ પ્રકારની ગુંડાગીર્દી, કોઈપણ પ્રકારની દાદાગીરી, તાનાશાહી ન થાય, તેની માટે મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.